નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. દ્વારકાનો દરિયો તોફાની બન્યો, 15 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા. સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારોમાં ભારે વરસાદ બાદ દેવભૂમિ દ્વારકાના દરિયા કિનારે અસામાન્ય પરિસ્થિતિ સર્જાઈ છે. અરબી સમુદ્રમાં લો પ્રેશરના કારણે દરિયામાં જોરદાર કરંટ સાથે 10થી 15 ફૂટ ઊંચા મોજા ગોમતી ઘાટ, સંગમ ઘાટ અને લાઇટ હાઉસ નજીક જોવા મળ્યા. પરિસ્થિતિને ધ્યાનમાં લઈ તંત્રએ લોકોને ઘાટ નજીક ન જવા અપીલ કરી છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. ત્યારબાદ રાજ્યમાં 213 તાલુકામાં મેઘમહેર. રાજ્યમાં 214 24 ઓગસ્ટ સવારે 6થી સાંજે 6 વાગ્યા સુધી 213 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ છોટાઉદેપુરના સંખેડામાં 3.31 ઇંચ વરસાદ પડ્યો. વડોદરાના ડભોઈમાં 2.76 ઇંચ, બનાસકાંઠાના દાંતામાં 2.68 ઇંચ અને ઈડરમાં 2.48 ઇંચ વરસાદ થયો. ઉપરાંત સુરેન્દ્રનગરના ધાંગધ્રા, સુરતના ઉમરપાડા, મોરબીના માળિયા અને રાજકોટના જામકંડોરણામાં 2 ઇંચ વરસાદ નોંધાયો. 43 તાલુકામાં 1 ઇંચથી વધુ અને 170 તાલુકામાં 1 ઇંચથી ઓછો વરસાદ થયો. અંબાજીમાં ધોધમાર વરસાદ, રસ્તાઓ નદી સમાન. યાત્રાધામ અંબાજીમાં મોડી રાત્રે ભારે વરસાદ પડતા માર્ગો પર પાણી ભરાઈ ગયું છે. વીઆઈપી માર્ગ સહિત અનેક વિસ્તારોમાં દુકાનોમાં પાણી ઘૂસતા વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા. ધોધમાર વરસાદને કારણે શહેરમાં નદી જેવું પાણી વહેતું જોવા મળ્યું. ભારેથી અતિભારે વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સાબરકાંઠા, પાટણ, બનાસકાંઠા, મોરબી, અરવલ્લી, કચ્છ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા તેમજ ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, સુરેન્દ્રનગર, ભાવનગર, જામનગર, દ્વારકામાં ભારે વરસાદની આગાહી છે. Low pressure system, upper air cyclonic circulation, monsoon trough, બંગાળની ખાડીની સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી. અમદાવાદમાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદ શરૂ. અમદાવાદમાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. શહેરના પૂર્વ વિસ્તારોમાં Naroda, Sardarnagar, Kotarpur, airport road, Nobalnagar, Hanspura, Nikol રોડમાં લગભગ 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. Kathwada, Nikol, New India Colony, Chandkheda, Ranip, Gota, Science City, SG Highway, Memco અને નરોડા રોડમાં અડધો ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. 225 તાલુકામાં 81માં 1 ઇંચથી વધુ વરસાદ. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. રાજ્યના 225 તાલુકામાંથી 81 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે સતત વરસાદની આગાહી કરી છે અને ખેડૂતોને, રહેવાસીઓને સાવચેત રહેવાની સલાહ આપી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં રસ્તા પાણી ભરાવ અને સ્થાનિક સમસ્યાઓ સર્જાઈ છે. લોકોને જોખમથી બચવા અને પાણી ભરાયેલા વિસ્તારોમાં પહોંચવા માટે સાવચેત રહેવા સલાહ આપી છે.
તેમજ ધરોઈ ડેમના 8 દરવાજા ખોલાયા. મહેસાણાના ધરોઈ ડેમના ભારે વરસાદને કારણે પાણીની આવક વધતા ડેમના 8 દરવાજા ખોલવામાં આવ્યા છે. હાલ ડેમમાં 86,892 ક્યુસેક પાણી આવી રહ્યું છે અને 64,144 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તંત્રની સૂચના મુજબ નીચાણવાળા વિસ્તારોમાં પૂરનો ખતરો રહેતા ગામવાસીઓને એલર્ટ આપવામાં આવ્યા છે. લોકોને સલામત જગ્યાએ ખસવામાં આવે અને નદી કિનારે ન જવાની સલાહ આપવામાં આવી છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.